સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યું હતું.
જમ્મુ અને કાશ્મીરના ડોડા જિલ્લાના દેસામાં આતંકવાદીઓ સાથેની અથડામણમાં જિલ્લાના બે જવાનો ભેસાવતા ક્લાનના અજયસિંહ અને દુમોલી ક્લાનના ખુબાકી ધાની બિજેન્દ્રસિંહ શહીદ થયા હતા. બંનેના પાર્થિવ દેહ સવારે 10 વાગ્યે જયપુર એરપોર્ટ પર પહોંચ્યા હતા. અહીંથી રોડ માર્ગે ગામ પહોંચ્યા હતા. ભેસાવતા ક્લાનના પુત્ર અજયસિંહ નારુકાના અંતિમ સંસ્કારની તૈયારીઓ ચાલી રહી છે. ગામના રસ્તાઓનું સમારકામ કરવામાં આવ્યું છે. રસ્તાઓની સફાઈ કરવામાં આવી છે. અંતિમ સંસ્કારના સ્થળે સફાઈની કામગીરી કરવામાં આવી છે. ભેસાવતા કાલન ગામમાં આસપાસના ગામોના લોકો હાજર છે. અજયસિંહનો પરિવાર પિલાનીમાં રહે છે. માહિતી મળ્યા બાદ પરિવાર મંગળવારે રાત્રે જ ભેંસાવટા ગામ પહોંચ્યો હતો. પૈતૃક ગામ ભેસાવતામાં જ સંપૂર્ણ સરકારી સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્રએ અંતિમ સંસ્કારની તૈયારીઓ કરી હતી. ગ્રામજનોએ નક્કી કર્યું હતું કે અજયસિંહ નારુકાના અંતિમ સંસ્કાર શહીદ સુજાન સિંહના સ્મશાન સ્થળ પાસે કરવામાં આવશે. શહીદ અજયસિંહ નારુકાના પરિવારજનોએ અધિક જિલ્લા કલેક્ટરને જાણ કરી છે. શહીદ અજયસિંહ નારુકાના દાદાના ભાઈ શહીદ સુજાનસિંહના અંતિમ સંસ્કાર સ્થળ પાસે અજયસિંહના અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા હતા.
पार्थिव देह जयपुर पहुंच चुकी है एयरपोर्ट पर, वहां श्रद्धांजलि चली हुई है। वहां से चलने बाद में डेड बॉडी सिंगाना आएंगे। सिंगाना से बसावता कला तक तिरंगा रैली के साथ में सम्मान के साथ में दाह संस्कार किया जाएगा।
कितने किलोमीटर की
यहाँ से तकरीबन 175 किलोमीटर है जयपुर।
तिरंगा यात्रा
तिरंगा यात्रा 9-10 किलोमीटर सिंगाना से बसावता, जहाँ वो दाह संस्कार वहाँ पर 10 किलोमीटर जगह, 10 किलोमीटर तिरंगा रैली सम्मान किया।
यहाँ बसावता कला में जो हमारे एक छोटे भाई अजय सिंह जो शहीद हुए हैं सेना में, उनकी यहाँ अंत्येष्टि राजकीय सम्मान के साथ की जाएगी। बड़े दुख की बात है कि हमारे छोटे भाई का सेना में मुठभेड़ में शहीद हुए हैं, लेकिन ये गर्व की भी बात भी है हमारे राष्ट्र के लिए कि शेखावाटी में हमारे जवान हैं, वो हमेशा तत्पर, राष्ट्रीय सेवा के लिए तत्पर रहते हैं।
અજયસિંહનો પરિવાર સેના સાથે જોડાયેલો છે. તેમના પિતા કમલસિંહ પણ સેનાની 24 રાજપૂત રેજિમેન્ટમાં કામ કરતા હતા અને 2015માં નિવૃત્ત થયા હતા. જ્યારે કાકા ક્યામસિંહ હાલમાં સેનાની 23 રાજપૂત રેજિમેન્ટમાં ફરજ બજાવે છે. ગયા વર્ષે ક્યામસિંહને તેમની બહાદુરી માટે સેના મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. પિતા આર્મીમાં હોવાથી અજયસિંહ બાળપણથી જ આર્મીમાં જોડાવા માંગતા હતા. વર્ષ 2018માં તેને તક મળી, જેના કારણે તેણે સેનામાં જોડાવાનું લક્ષ્ય હાંસલ કર્યું. શહીદ અજયસિંહના લગ્ન 2021માં આગવાના રહેવાસી શાલુ કંવર સાથે થયા હતા. અજયના પિતા કમલસિંહ નારુકા પણ સેનામાં હવાલદાર તરીકે રહી ચૂક્યા છે.
કમલસિંહ 2015માં નિવૃત્ત થયા હતા. શહીદ અજયસિંહ નારુકા પરિણીત છે. તેના લગ્ન 21 નવેમ્બર 2021ના રોજ શાલુ કંવર સાથે થયા હતા. માતા સુલોચના દેવી ગૃહિણી છે. અજયસિંહનો નાનો ભાઈ કરણવીર સિંહ 24, એઇમ્સ ભટિંડા પંજાબમાં ડોક્ટર છે. પત્ની શાલુ કંવરે આ વર્ષે ચિરાવા કોલેજમાંથી એમએસસી પાસ કર્યું હતું. શહીદના કાકા કિયામસિંહ પણ આર્મીની 23 રાજપૂત રેજિમેન્ટમાં સિક્કિમમાં તૈનાત છે. તેમને 2022માં સેના મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. શહીદ અજયસિંહનો પરિવાર પિલાનીના હરિનગરમાં રહે છે. ઘટનાની માહિતી મળ્યા બાદ પરિવારને તેમના વતન ગામ ભેસાવતા ક્લાન લાવવામાં આવ્યા હતો.
6 राजपूत मेडला बंडन का जवान था। मैं उनकी यूनिट और उनकी कंपनी का से आया हूँ मेरठ से। और ये लड़का अजय बहुत ही होनहार लड़का था। ये मैं 10 RR में पोस्टेड था। वहाँ पे ऑपरेशन एक हुआ, उसमें ये शहीद हो गया क्योंकि आमना सामना नहीं हुआ। अगर आमना सामना हो जाता तो ऐसा नहीं होता, लेकिन दुश्मन ने छुप के वार किया, उसकी वजह से ये हमारा नुकसान हो गया।
આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જિલ્લાના બંને જવાનો એક સાથે ભરતી થયા હતા અને હવે બંને એક સાથે શહીદ થયા છે. અજયસિંહ નારુકાને તેના પિતાના ક્વોટામાંથી 2018માં ફતેહગઢથી અને બિજેન્દ્રસિંહ દેતાની તેના સૈનિક ભાઈના ક્વોટામાંથી ભરતી કરવામાં આવી હતી. બંને સૈનિકો 10 રાષ્ટ્રીય રાઇફલ્સમાં તૈનાત હતા.